જૂનાગઢ માંગરોળમાં દરિયો થયો ગાંડોતૂર. દરિયામાં 10થી 12 ફૂટ જેટલા મોજા ઉછળ્યા. માંગરોળ બંદર ઉપર લગાવાયું 3 નંબરનું સિગ્નલ. માછીમારોને દરિયો નહીં ખેડવાની અપાઈ સૂચના. માછીમારી કરવા ગયેલી બોટોને તાત્કાલિક પરત બોલાવી લેવાની કામગીરી શરૂ. માંગરોળ પંથકમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી વાતાવરણ છવાયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે માંગરોળ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું અને માછીમારોએ દરિયો નહીં ખેડવાની સૂચના આપી છે. જ્યારે માછીમારી કરવા જવા માટેના ઓનલાઈન ટોકન બંધ કરી માછીમારી કરવા ગયેલી તમામ બોટોને પરત બોલાવવાની કામગીરી શરૂ. જ્યારે દૂર ગયેલી બોટોને નજીકના બંદરે સલામત સ્થળે ખસી જવાની તંત્ર દ્વારા ટેલિફોનિક સૂચના અપાઈ. જ્યારે માંગરોળ પંથકમાં ગત રાતથી ભારે પવન સાથે વરસાદ વરસતા સમગ્ર માંગરોળ પંથકમાં પાણી જ પાણી. લાંબા વિરામ બાદ ફરીવાર તોફાની પવન સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
અને ગાંધીનગરની આગાહી મુજબ માંગરોળ પેટા બંદર કચેરી ખાતે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવેલ છે. તેમની જાણ માંગરોળ પેટા બંદરોમાં સમાજના આગેવાનોને જાણ કરવામાં આવેલ છે ને માછીમારોને પરત બોલાવવા માટે સૂચના આપવામાં આવેલ છે. અને હાલમાં અત્યારે દરિયામાં કરંટ અને મોજા વધારે જોવા મળે છે.